Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના પહેલા અઠવાડિયાનો બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના શ્રોતાઓની ગેરવાજબી માંગણીને ઠુકરાવે છે, પણ આંખ અને કાન ખુલ્લા રાખી પ્રભુ તરફથી મળતા સંદેશને સ્વીકારવાનો ઉપદેશ આપે છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય અગિયાર, કડી ઓગણત્રીસથી બત્રીસ.
લોકોના ટોળા ઈસુની આસપાસ ઉભરાતા હતા ત્યાં તેમણે બોલવા માંડ્યું.
આ પેઢીના લોકો દુષ્ટ છે. એ લોકો પરચો જોવા માંગે છે, પણ એમને યોનાના પરચા સિવાય બીજો કોઈ પરચો દેખાડવામાં નહીં આવે. કારણ યોના પોતે જેમ નિનવેના લોકોને પરચારૂપ હતો, તેમ માનવ પુત્ર પણ આ પેઢીના લોકોને પરચારૂપ થશે. કયામતને દિવસે આ પેઢીના લોકોની સાથે દક્ષિણની રાણી પણ ઊભી થશે અને એ લોકોને દોષિત ઠરાવશે, કારણ ધરતીના છેડેથી તે શલોમોનની વાણી સાંભળવા આવી હતી. અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે શલોમોન કરતાં મહાન છે. કયામતને દિવસે આ પેઢીના માણસો સાથે નિનવેના લોકો પણ ઊભા થશે અને એમને દોષિત ઠરાવશે, કારણ યોનાના ઉપદેશથી તેમણે જીવન પલટો કર્યો હતો. અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે યોના કરતાં મહાન છે.
Sneh na Spandan, Spandan.
આજના શાસ્ત્રપાઠમાં ફરોશીઓ પર ઈસુ તેમનો આક્રોશ સખત શબ્દોમાં કાઢે છે. પૈગંબરોએ કરેલી ભવિષ્યવાણી પ્રમાણે ઈસુએ કરેલા આઠ આટલા ચમત્કારો પછી પણ એ માનવા તૈયાર નહોતા કે ઈસુ એ જ આવનાર મસીહા યાને કે Christ હતા. તેઓ હજી પણ એવી માંગણી કરી રહ્યા હતા કે ઈસુ જેમના વિશે પૈગંબરોએ ભાખ્યું હતું એ જ Christ છે, એ માટે નિશાની રૂપે કોઈ વિશિષ્ટ ચમત્કાર કરે. ઈસુ બે ઘટનાનો ઉલ્લેખ કરે છે જેનાથી પણ ફરોશીઓની આંખો ખુલી જવી જોઈતી હતી. નિનવેના લોકોએ એક સામાન્ય માનવી એવા અને કમ અને ઈશ્વરનું કાર્ય કરવા તૈયાર થયેલા યોનાના હૃદયપલટાની ચેતવણી સાંભળીને પસ્તાવો કરીને તેમનું જીવન બચાવી લીધું હતું. બીજી ઘટના હતી શીબાની રાણીની, જે છેક ઇસરાયેલ પહોંચી હતી સોલોમનના જ્ઞાનનો લાભ લેવા, કારણ કે તે વિધર્મી હોવા છતાં તેને એમાં ઈશ્વરનો અવાજ સંભળાયો.
ઈસુનો જન્મ અને તેમનું જીવન કાર્ય પૈગંબરોએ કરેલી ભવિષ્યવાણી અનુસાર હોવા છતાં અને જેનો ઉલ્લેખ યહૂદીઓના શાસ્ત્રમાં હતો તોય આ લોકોએ ઈસુનો સ્વીકાર ન જ કર્યો અને ઈસુને મોતને ઘાટ ઉતારી દીધા. ફરોશીઓ ઈસુ પાસે પરચાના રૂપમાં ઈસુના Christ હોવાની નિશાની માંગતા હતા. આજે ઈસુના અનુયાયીઓ તરીકે લોકો આપણામાં પણ ઈસુને શોધે છે. ઈસુ પંથે ઈસુએ જ શીખવેલ માનવ માત્ર માટે પ્રેમ, કરુણા અને ક્ષમાના મહાન શિક્ષણને લીધે વિશ્વમાં વિશિષ્ટ ગૌરવ પ્રાપ્ત કર્યું છે અને તેથી જ પ્રત્યેક ઈસુપંથીના જીવનમાં પણ એ જ પ્રેમ, કરુણા અને ક્ષમાના ગુણોના દર્શન થાય એવી અપેક્ષા રાખવામાં આવે છે. ઈસુએ પોતે જે જીવી બતાવ્યા એ ગુણો આપણે આત્મસાત કરીને જીવનમાં જીવી બતાવીએ તો જ જગત જાણી શકે કે આપણે સાચે જ ઈસુના અનુયાયીઓ છીએ. આસીસીના સંત ફ્રાન્સિસ જ્યારે બ્રધર હતા ત્યારે એકવાર કોઈ દૂરના દેવાલય જવા માટે ચાલતા જતા હતા. ત્યાં રસ્તામાં એક ખેતરમાંથી એક ખેડૂત તેમની પાસે દોડતો આવ્યો અને ફ્રાન્સિસને કહેવા લાગ્યો, જો તમારે બ્રધર ફ્રાન્સિસને મળવાનું થાય તો એમને જરૂરથી કહેજો કે તેઓ પવિત્ર જીવન જીવે, કારણ કે અમે સૌ તેમને સંત માનીએ છીએ. અપાર આશ્ચર્ય વચ્ચે ફ્રાન્સિસે તેમના સાથીદાર બ્રધર લિયોને કહ્યું, જોયું લિયો, ઈશ્વર કેવી રીતે આવીને આપણા જીવન ધ્યેય બાબતમાં ચેતવતા ગયા. આ હતી ફ્રાન્સિસના જીવનમાં ઈશ્વરની હાજરીની નિશાની, જે ઈશ્વરે એક સામાન્ય માણસ દ્વારા આપી હતી. ઈસુના અનુયાયી તરીકે આપણે ઈશ્વર કઈ નિશાનીઓ મારફતે તેમની હાજરીનું આપણને ભાન કરાવે છે એ પ્રત્યે તો જાગ્રત જ રહેવાનું છે અને સાથે સાથે આપણે આપણા જીવનમાં અન્યો માટે ઈશ્વરની નિશાની રૂપ બનવાનું છે. આપણા દ્વારા કોઈને આશ્વાસન મળે, કોઈને મદદ મળે, ખોરાક મળે, કોઈની તરસ છીપાય, એ બધા મારફતે આપણે ઈસુની નિશાની બનીએ છીએ અને એ જ આપણા માટે ઈસુના શિષ્ય હોવાની નિશાની બને છે. તપઋતુના આ સમય કરતાં આવી શરૂઆત કરવા માટે બીજો ઉત્તમ સમય કયો હોઈ શકે?
પ્રાર્થના કરું પ્રભુ, પ્રાર્થના કરું, શાંતિ દઈ દે જગને એવી પ્રાર્થના કરું. શાંતિ દઈ દે જગને એવી પ્રાર્થના કરું, પ્રાર્થના કરું.
ચારો તરફ અંધકાર છે ને ચોપાસે દુરાચાર. હે પ્રભુ, ઓ ચારો તરફ અંધકાર છે ને ચોપાસે દુરાચાર.
માનવ થયો માનવનો દુશ્મન, સત્યની થાય હાર. માનવ થયો માનવનો દુશ્મન, સત્યની થાય હાર. પ્રાર્થના કરું પ્રભુ, પ્રાર્થના કરું, જગ આખાને પ્રેમે ભરી દે પ્રાર્થના કરું. જગ આખાને પ્રેમે ભરી દે પ્રાર્થના કરું, પ્રાર્થના કરું.
સંસારની મોહ માયામાં તારા વચનો ભૂલાય.
ઓ પ્રભુ, ઓ સંસારની મોહ માયામાં તારા વચનો ભૂલાય.
તારા ચરણોમાં આવે ન કોઈ ધનને શરણે થાય. તારા ચરણોમાં આવે ન કોઈ ધનને શરણે થાય. પ્રાર્થના કરો પ્રભુ, પ્રાર્થના કરો. સૌ કોઈ આવે તારે શરણે, પ્રાર્થના કરું. સૌ કોઈ આવે તારે શરણે, પ્રાર્થના કરું, પ્રાર્થના કરું, પ્રાર્થના કરું પ્રભુ,
પ્રાર્થના કરું,
પ્રાર્થના કરું પ્રભુ,
પ્રાર્થના કરું.
પ્રાર્થના કરો પ્રભુ.